એક્સની નવી અપડેટ હેઠળ જો તમે એક્સ પર કોઈને બ્લોક કર્યા છે, તો તે બ્લોક હોવા છતાં પણ તમારી પોસ્ટ જોઈ શકશે. આ ફેરફાર યુઝર્સના એક્સપિરિયન્સને વધારે સારો બનાવવા માટે કરવામાં આવ્યો છે, પરંતુ તેમાં અમુક લિમિટ પણ રહેશે. મસ્કે સોમવારે કન્ફર્મ કર્યું કે બ્લોક યુઝર્સ તમારી પોસ્ટ પર એંગેજ નહીં થઈ શકે, એટલે કે તે તમારા અકાઉન્ટ પર કંઈ કરી નહીં શકે, પરંતુ તેમને પોસ્ટ દેખાશે જરૂર. અત્યાર સુધી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ બ્લોક યુઝર્સને તમારા અકાઉન્ટથી બિલકુલ દૂર રાખતું હતું. જેને તમે બ્લોક કરો છો તે તમારી પોસ્ટ ન હતું જોઈ શકતું, પરંતુ એક્સ પર કંઈક અલગ જ થવા જઈ રહ્યું છે. હાલ એક્સ પર જેને બ્લોક કરવામાં આવે છે તેને "you are બ્લોક્ડ" એવો મેસેજ દેખાય છે. તેના ઉપરાંત બ્લોક યુઝર તમારા ફોલોઅર્સ, મીડિયા અને ફોલોઈંગ લિસ્ટને પણ નથી જોઈ શકતા. અપકમિંગ અપડેટમાં મસ્કે ફરીથી નક્કી કર્યું છે કે એક્સ પર બ્લોક યુઝર્સની સાથે તમારું ઇન્ટરેક્શન કેવું રહેશે. હવે બ્લોક થતા યુઝર નવું એકાઉન્ટ બનાવીને પોસ્ટ જોઈ શકશે.